કોઈકનો શાંત સ્વભાવ, કોઈકને ગળ્યું ભાવે, કોઈકને તીખું ભાવે, કોઈકને ઠંડી ફાવે, કોઈકને ગરમી ફાવે, કોઈકને દરિયે ફરવા જવું ગમે, તો કોઈક કે ના, આપણે પર્વત જ બરાબર છે. કોઈકને બારી ખુલ્લી રાખીને સૂવું ગમે, કોઈકને બંધ બારી જોઈએ, કોઈકને ગુજરાતી મીડિયમ ગમે, કોઈકને અંગ્રેજી મીડિયમ. ક્યાંક ક્યાંક પતિ પત્ની વચ્ચે સંતાનને કયા મીડિયમમાં ભણાવવાને એના ઝઘડા થતા હોય છે. પેલી કે આ તો ગુજરાતી મીડિયમમાં, પેલો કે ના અંગ્રેજી મીડિયમમાં. પ્રશ્ન તો સ્વભાવ સહન કરો. દુર્વાસા, શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે દુર્વાસા બહુ ક્રોધી સ્વભાવના હતા, છતાં દુર્વાસાને લગ્ન કરવાની ઈચ્છા થઈ એટલે એને લગ્નનું ગોઠવ્યું. પણ સામેવાળીએ શરત શું કીધી કે રોજની હું 100 ગાળો ભાંડીશ, 100 ગાળો ભાંડીશ અને એક પણ રિપીટ નહીં થાય, બધી સહન કરવાની. દુર્વાસા કે મંજૂર છે, પણ લગ્ન કરો. જી હજુર. રોજ દુર્વાસા 100 ગાળો સહન કરતા હતા. સ્વભાવ સહન કરો. લિંકન, અબ્રાહમ લિંકન, અમેરિકાના પ્રેસિડેન્ટ, પણ એની પત્ની બહુ વિચિત્ર સ્વભાવના હતા. એકવાર લિંકનને મળવા માટે મહેમાનો આવેલા હતા, તેની પત્ની આવી ડ્રોઈંગ રૂમમાં અને જેમ તેમ બોલવા લાગી, અપમાન કરવા લાગી. લિંકન શાંતિથી સાંભળી રહ્યા. થોડીક વાર થઈ, પેલીને સંતોષ ન થયો, અંદરથી કોફીનો ગ્લાસ લઈને આવી અને લિંકનના કોટ ઉપર, ખમીસ ઉપર કોફી નાખીને જતી રહી. તોય લિંકન શાંતિથી બેઠા. એટલે મહેમાન કે તમારી પત્ની તમારી સાથે આવું વર્તન કરે છે તોય તમને આમ લાગી કેમ નથી આવતું? લિંકન કે જ્યારથી ગાજવીજ થતી હતી ત્યારથી મેં નક્કી કર્યું હતું કે વરસાદ થવાનો. જ્યારથી બોલીને ગઈ હતી ત્યારથી નક્કી હતું કે બારિશ તો થવાની જ છે. એમ કે હવે ટેવાઈ ગયા, સેટ થઈ ગયું. એક ભાઈએ નહીં જ્યોતિષ પાસે હાથ જોડાયો, એટલે જ્યોતિષને કે જોન બાપુ શું લખ્યું મારા હાથમાં? એ કે તમારે લગ્નના 2 વર્ષ સુધી તો સખત દુઃખ છે, સખત દુઃખ, રોજ ઝઘડા, પ્રશ્નો, હેરાનગતિ. એટલે પેલો યુવાન થોડો હલી ગયો. પછી કે પણ 2 વર્ષ પછી કેવું છે? એ કે પછી તમે ટેવાઈ જશો. ટેવાઈ જવું પડે, સ્વરૂપથી ટેવાઈ જવું પડે, સ્વભાવથી ટેવાઈ જવું પડે. સ્વભાવ હોય પણ જે નથી ટેવાતા એ શું કરે? બોમ્બેમાં પરેલ વિસ્તારમાં ગૌતમ ગાસ્તે કરીને એક ભાઈ રે, એના પત્ની સાથે રહેતા હતા, બાળકો પણ હતા. એમાં એના પત્નીએ કઢી બનાવી અને કઢી બહુ સરસ બની. ઘણીવાર આઈટમ બની જાય સારી, એટલે કઢી એટલી સરસ બની, આ ભાઈ ખાતા ગયા, એને બહુ ભાઈ. પછી એના વાઈફને કીધું કે કઢી રાખી મૂકજે, હું સાંજે આવું ને ત્યારે આજ કઢી હું ખાઈશ. એના પત્ની કેવો કેવો રાઈટ. પેલો ભાઈ ધંધે નોકરીએ કંઈક ગયો હશે અને સાંજે આવતા એના મનમાં કઢી કઢી કઢી, એ જ બધું આમ રિપીટેશન થયા કરતું કે આમ ઘરે પહોંચીશ તો કઢી હશે ને પછી ગરમ કરીને કઢી ખાઈશું. અને ઘરે આવીને પત્નીને કીધું કઢી?
એના પત્ની કે સોરી, તમારા ગયા પછી છોકરાને અમે બધા ખાવા બેઠા, મને બહુ ભાઈ તો હું ખાઈ ગઈ. અલા પણ મારા માટે ના કે પણ માપની હતી, મને ભાવી તો હું ખાઈ ગઈ. અને આનો પિત્તો ગયો. એણે એની પત્નીને ઊંચકી અને બિલ્ડિંગમાં 8મા માળેથી ઉપરથી નાખી. એના પત્ની મરી ગયા. આ બાઈ અત્યારે બોમ્બેની સેન્ટ્રલ જેલમાં રોજ હાંજે કઢી ખાય છે. તો થોડું ખમી ગયા હોત તો હાંજે કઢી ન બનાવી દેત. તો પ્રેમ એટલે સ્વભાવો સહન કરવા પડશે. પ્રેમ એટલે સંજોગો સહન કરવાના જ. ક્યારેક ચડતી આવે, ક્યારેક પડતી આવે. જીવન એ કોઈ સ્ટેરકેસ નથી, ગિરનાર છે, ક્યારેક ચડવાનું આવશે. અત્યારે અનિલ અંબાણીની હાલત કેવી થઈ છે? મુકેશ અંબાણી સાથે સેપરેશન સાથે થયું હતું. અત્યારે રિલાયન્સ ડાઉન થતું જાય, ચડતી પડતી આવે. મને અમેરિકામાં ન્યુયોર્ક બાજુ એક છોકરો મળ્યો, એની પત્ની અમેરિકામાં એનાથી ભાગીને જતી રહી. કેમ? એ કે સ્વામી મારો $1 લાખ સેલરી હતો પર એનમ, અને હમણાં રિસેશનની અંદર ડાઉન થયું એટલે મને 45 કે 55,000 થયું, એટલે મારી પત્ની મને છોડીને જતી રહી. એ કે લાખ થાય ત્યારે બોલાવજો. તો સંજોગો બદલાય, તો દુઃખ પડે એટલે જતું રહેવાનું એ પ્રેમ નથી. અને જોઈ લો રામાયણ, રામ જંગલમાં જતા હતા, જંગલમાં જવાનો આદેશ ખાલી રામને હતો, અને ભેગું કોણ તૈયાર થયું? સીતા તૈયાર થયા. આ કોઈના રિસેપ્શનમાં જવાનું હતું? હાલો કે જઈ આવીએ. 14 વર્ષ સુધી બહાર રહેવાનું છે. રામ એમને સમજાવે છે કે કઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ નથી થતી ને, ક્યાં જઉં છું? હું કઈ ફરવા નથી જતો, હું જંગલમાં જઉં છું અને ફોર 14 યર્સ. સીતા કઈ નો વેરી વેલ, મને ખ્યાલ છે. રામ કે હું જ્યાં જઉં છું ત્યાં કોઈ આવું સરસ બેડરૂમ વાળું, ડ્રોઈંગ રૂમ વાળું ઘર નહીં હોય, ઝૂંપડામાં રહેવું પડશે. સીતા કે હું રહીશ. રામ કે ત્યાં વોશિંગ મશીન કે કપડાં ધોવાની સુવિધા, નોકર ચાકર નહીં હોય, જાતે લુગડા ધોવા પડશે. સીતા કે હું કરીશ. રામ કે નગરપાલિકાનો નળ ત્યાં નહીં આવે, કોર્પોરેશનનું પાણી નહીં આવે, તળાવમાંથી પાણી ભરવાનું, કુવામાંથી પાણી ભરવાનું. સીતા કે હું જાણું છું, હું પાણી ભરીશ. રામ કે ત્યાં કોઈ કમ્યુનિકેશનની સુવિધા નહીં હોય, વોટ્સએપ, ઓનલાઈન, ટ્વિટર, પિયર સાથે વાતો કશું જ નહીં થાય. સીતા કે હું બધું જ જતું કરીશ. રામ કે આટલા દુઃખ તને હું ગણાવું છું, છતાં તું મારી ભેગી કેમ આવે છે? ત્યારે રામાયણમાં સરસ શ્લોક લખ્યો છે, તવ સ્નેહ પુરસ્કૃતા. વાલ્મીકી લખે છે કે રામ, તમારો પ્રેમ જો હશે ને તો આના કરતા અગણિત દુઃખો મને પડશે ને તો હું સહન કરી લઈશ.
ગમે તેટલા દુઃખ હોય પણ તમે ભેગા છો ને. અને આજકાલની સીતા શું કે તમે ભેગા છો તોય તકલીફ કેમ છે? અને અમુક સીતા તો શું કે તમે ભેગા છો ને એટલે જ તકલીફ છે, અમે એકલા હતા ને કોઈ તકલીફ જ નહોતી. તો તવ સ્નેહ પુરસ્કૃતા, આપણી માગણી સંતોષ. હમણાં રાજકોટમાં એક ભારે પ્રસંગ બની ગયો, દુઃખદ. એક બેને એના હસબન્ડને એમ કીધું કે મારે પાઉભાજી ખાવી છે અને તમે બટરવાળા પાઉં લઈ આવો. એના હસબન્ડ લેવા માટે ગયા અને બટરવાળા કંઈક નહીં મળ્યા હોય અથવા એની ઈચ્છા નહીં હોય એટલે કયા લઈ આવ્યા? તેલવાળા લઈ આવ્યા. તેલવાળા પાઉં લઈ આવ્યા અને આ બેનને ન ગમ્યું, એની સ્પ્રિંગ છટકી. She has committed suicide. મરી ગયા. મરવા માટેના કોઈ જેન્યુન રીઝન હોય તો આપણને દિલાસો આપવાનું મન થાય. સાસુએ માર્યા હોય, ખખડાયા હોય, હેરાનગતિ હોય, દહેજના પ્રશ્નો હોય, શારીરિક તકલીફ બહુ હોય. હવે જે બટર માટે મરી ગયા હોય એના બેસણામાં જવાનું મન કેમ થાય? અને એને બેસણામાં ગયા પછી આપણે બળ શું આપવું અને એના વખાણ શું કરો? બહુ સારા હતા, ક્યારે કે બટર માટે થયું. પ્રેમ એટલે બેર ટુ બેર, સહન કરો. બધું જ આપણી ઈચ્છા મુજબ નહીં મળે. Love is to bear. Third lesson, in love do not compare. Do not compare. સરખામણી ન કરો. માણસ માત્રની ટેવ છે સતત સરખામણી. કપડાં પહેરીએ તો પણ સરખામણી, શૂઝમાં સરખામણી, સ્પેકમાં સરખામણી, હેરસ્ટાઇલમાં સરખામણી, મોબાઈલમાં સરખામણી, પ્રિય પાત્રમાં પણ સરખામણી. સરખામણી સતત થાય કે મારે આવું છે, આને આવું છે, આના પપ્પા આવા છે, મારા પપ્પા આવા છે. એકવાર એક બાપ એના દીકરાને રિઝલ્ટ કઈ આવ્યું એટલે થોડુંક ઓછું આવ્યું, એટલે શું કે બાજુવાળાનો દીકરો કેટલો સારો છે, એને ટકા આટલા આવે છે, કયા ગ્રો છે, આવો છે, તેવો છે. પેલા છોકરાનું ગયું, એ કે બહુ ગમતો હોય તો એને ઘેર લાવો. Do not compare. લવમાં કમ્પેર ન કરો. એમ કોઈકની સાથે પ્રેમ થાય એટલે કમ્પેરિઝન ન કરો. એક યુવક, એને એક છોકરી સાથે પ્રેમ થયો. એના ઘરના બધા ના પાડે. એના પિતા પણ મને મળ્યા, તું કેમ ના પાડો છો? તમારી કાસ્ટમાં જ છે છતાં ના કેમ પાડો છો? મને કે સ્વામી, એ જાડી બહુ છે અને છોકરા કરતા લગભગ દોઢી છે, દોઢ ગણું વજન છે. છોકરો કે સ્વામી મને ગમે છે અને મારે ક્યાં આખો દાડો એનું ઉંચકીને ફરવાની છે?
એટલે એના પપ્પા કે બહુ જાડી છે, કજોડું લાગે, નહીં સેટ થાય. છતાં પેલા એ વ્યવસ્થા કરી. એણે શું કીધું કે સ્વામી, અમદાવાદ અમે બંને રહીએ છીએ, એ જોબ કરે છે, સ્કૂટી એક્ટિવા લઈને જતી હતી, પણ એને પણ મારી સાથે મેરેજ કરવા છે, એટલે એને ચાલીને જવાનું શરૂ કર્યું છે, વજન ઉતરે એના માટે. એણે એક ટાણા શરૂ કર્યા છે વજન રિડ્યુસ કરવા માટે. કેવો પ્રેમ કહેવાય! વેઇટ રિડ્યુસ કર્યું, એક ટાણા શરૂ કર્યા, ચાલીને જવાનું શરૂ કર્યું, લગ્ન થઈ ગયા. અત્યારે મને મળ્યો થોડાક મહિના પહેલા, એને પેલી છોકરી સાથે છૂટાછેડા લીધા. કેમ? તારા મમ્મી પપ્પાની ના હતી, જાડી હતી, છતાં એને પેલી બાઈએ પણ એટલી મહેનત કરી, તારા માટે આટલું બધું સમર્પણ કર્યું, કેમ છૂટાછેડા? મને કે મારી ઓફિસમાં બીજી એક બાઈ હતી ને એના કરતા સારી હતી, એની સાથે એને પ્રેમ થઈ ગયો. કમ્પેરિઝન કરવા ગયો, એના કરતા આનો સ્વભાવ સારો છે, એનો સેલરી સારો છે. તો પૈસામાં, પદમાં, પ્રસિદ્ધિમાં ક્યારે તમારા ગમતા પાત્રોની બીજા સાથે કમ્પેરિઝન ન કરો. અંદર અંદર બે પાત્રોની પણ કમ્પેરિઝન ન કરો. મેજર સરોજા.